નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલાના પ્રામાણિક અને જાબાજ પ્રાંત અધિકારીએ ચોટીલા તાલુકાની ત્રણ સસ્તા અનાજની દુકાનમાંથી ગેરરીતિ પકડી પાડી. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ખનીજ, પેટ્રોલ પંપ, સસ્તા અનાજની દુકાન, સીએચસી સહિતના ક્ષેત્રમાં ચેકિંગ સહિતની મુલાકાત લેતા બિનકાયદેસર કામગીરી કરતા તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણા દ્વારા છેલ્લા ઘણા સમયથી ચોટીલા થાનમાં જુદી જુદી જગ્યાએ ચેકિંગ ચાલુ કરતા બિનકાયદેસર કામગીરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી નીચે આવતા તાલુકાના આમ આદમીઓમાં આનંદની લાગણી પણ ફેલાઈ છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ખાણ ખનીજ ખનન ચેકિંગ, પેટ્રોલ પંપ ચેકિંગ, સામૂહિક આરોગ્યમાં મિટિંગ સાથે દર્દીઓ સાથે મુલાકાત બાદ ચોટીલા તાલુકાના ઢોકળવા ગામે એપીએસ દુકાનધારક જયરાજભાઈ શાંતુભાઈ ખાચરની દુકાન, દેવપરા ગામે એફપીએસ દુકાનધારક ભરતભાઈ માવજીભાઈની દુકાન, ખેરાણા ગામે એફપીએસ હરેશભાઈ વિનુભાઈ ધાંધલની દુકાનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરતા જુદા જુદા અનાજ, ઘઉં, ચોખા, ખાંડ, મીઠું, તુવેરદાળ સહિતના અનાજમાં ઘટ મળી આવેલ હતી. રેશન કાર્ડને કૂપન આપવામાં આવતી નહોતી, ભાવ જથ્થાનું બોર્ડ રાખવામાં આવતું નહોતું, પીળા કલરની ફરિયાદ પેટી રાખવામાં આવતી નહોતી, જણસીના નમૂના દેખાતી રાખવામાં આવતા નહોતા, ફોટા સાથેના એફપીએસ હોલ કેશનું બોર્ડ રાખવામાં આવતું નહોતું, અંત્યોદય બીપીએલની યાદી પ્રદર્શન કરવામાં આવતું નહોતું, દેવપરાની દુકાન જર્જરિત અને સ્વચ્છતાનો અભાવ, કૂપન કાઢવાનું પ્રિન્ટર વસાવેલ નહોતું, એફપીએસ ચોટીલાનું ગ્રુપ બનાવી અધિકારીઓની રેકી કરવામાં આવતી હોવાનું ધ્યાનમાં આવેલ હતું. સાથે ત્રણમાંથી એક પણ દુકાનમાં તકેદારી સભ્યનું બોર્ડ મૂકવામાં આવેલ નહોતું. આથી ચોટીલા પ્રાંત અધિકારી એટી પટેલ દ્વારા ત્રણેય પરવાનગીદારને સરકારશ્રીના પરિપત્ર મુજબ જથ્થાની વધઘટ અંતર્ગત બે ગણી રકમનો દંડ કરવાનો હોય રૂપિયા 26,768નો દંડ કરવા સાથે ગંભીર પ્રકારની ક્ષતિ જોતા નિયમાનુસાર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ચોટીલા થાનમાં એપીએસ દુકાનધારકોમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી જેવા પ્રામાણિક અને નિષ્ઠાવાન અધિકારી સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક જગ્યાએ હોવા જોઈએ.